આજે આપણે વાત કરવાના છે મોજીલો કાગડો. શ્રીમદ્ ભગવદ્ ગીતાના ભાગ 1 પ્રમાણે જીવનમાં સુખની સાથે સાથે દુઃખ છે અને જયની સાથે પરાજય છે, તેવો મસ્ત શ્લોકને આજે આપણે સમજવાના છે. આ પહેલાં આપણે 8 ભાગ અથવા તો 8 પાઠ આપણે કમ્પ્લીટ કરેલા છે. તેમના વિડીયો જોતા હોય શ્રીમદ્ ભગવદ્ ગીતાના આધારે તો તમને પ્લેલિસ્ટમાંથી તે મળી જશે. આ ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓને ફરજિયાત જે શ્રીમદ્ ભગવદ્ ગીતા ભણવાની છે, એમને રિલેટેડ જે સ્ટોરી વાર્તા સમજવાની છે તેમને રિલેટેડ આ વિડીયો છે અને આ બધા માટે જરૂરી છે. તો આ વિડીયોને સરસ રીતે સાંભળજો કે અને આ વાર્તાનો જે સંદર્ભ છે એ પણ તમારે સાંભળવા જેવો છે. તો આ પાઠમાં શું કહેવાનું છે અને શ્રીમદ્ ભગવદ્ ગીતાના કયા શ્લોકને સમજવાનો છે તેની આપણે વાત કરીએ. અધ્યાય 2 અને 38 નંબરનો શ્લોક છે. જીવનમાં સુખની સાથે દુઃખ છે, જયની સાથે પરાજય છે, લાભની સાથે અલાભ છે, છતાં આવા દ્વંદ્વોની સ્થિતિમાં પણ જે એક સમાન ભાવે વર્તે છે તે જ ખરો મનુષ્ય છે. આ વાત શ્રીમદ્ ભગવદ્ ગીતામાં કરવામાં આવી છે. શ્રી ગીજુભાઈ બધેકા લિખિત આ રસપ્રદ વાર્તા છે, જેમાં એક કાગડાની વાત છે. ગુસ્સે થયેલા રાજા કાગડાને જુદા જુદા કષ્ટ આપે છે. કાગડો દરેક દુઃખમાં સુખ જુએ છે, આનંદમાં જ રહે છે. કંટાળીને રાજા તેને સુખની પરિસ્થિતિમાં મૂકે છે તો ત્યાં પણ પોતાની આનંદની અવસ્થા જાળવી રાખે છે. આમ સુખ દુઃખમાં સમતા કેળવવાની વાત અહીં સુંદર રીતે આલેખન પામી છે. તો શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્લોક પ્રમાણે જોઈએ તો સુખ દુઃખે સમય કૃતવ્ય લાભ લાભો જયા જય, એટલે સુખ દુઃખ, લાભ હાનિ અને જય પરાજયને સમાન સમજીને પછી યુદ્ધને માટે તૈયાર થા. એ પ્રમાણે યુદ્ધ કરવાથી તું પાપને પામીશ નહીં. આવું સરસ એવો શ્લોક છે, તેને આધારે આપણે વાર્તા જોઈએ. એક હતો કાગડો. કાગડો સ્વભાવે મોજીલો, એને તો દરેક વાતમાં મજા આવે, દરેક વાતમાં. એકવાર કોઈ કારણથી રાજા કાગડા પર ગુસ્સે થઈ ગયા. જાઓ, આ કાગડાને ગામના કૂવાને કાંઠે ગારો છે તેમાં ફેંકી આવો. કાગડાને રાજાના આદેશ પ્રમાણે ગારામાં ફેંકી દેવામાં આવ્યો. કાગડાભાઈ તો ગારામાં પડ્યા પડ્યા આનંદથી ગાવા લાગ્યા, લપસણું કરતા શીખીએ છીએ ભાઈ, લપસણું કરતા શીખીએ છીએ. લે, આ કાગડો તો કેવો છે, ગારામાં આખા શરીરને કાદવ કીચડ ચોંટી જવા છતાં દુઃખી થવાને બદલે ખુશ કેમ થાય છે? રાજાને તો ક્રોધ ચડ્યો અને બીજો આદેશ કર્યો, જાઓ નાખો આ કાગડાને કૂવામાં, ભલે એ પાણીમાં ડૂબીને મરી જાય, નાખો. રાજાના માણસોએ કાગડાને ઉચકીને કૂવામાં ફેંકી દીધો, પણ કાગડાભાઈ તો કૂવામાં પડ્યા પડ્યા ગાવા લાગ્યા, કૂવામાં તરતા શીખીએ છીએ ભાઈ, કૂવામાં તરતા શીખીએ છીએ. હવે તો આ કાગડાએ ને આથી વધારે શિક્ષા કરવી જોઈએ. જાઓ, આ કાગડાને કાંટાથી ભરેલા એક પિંજરામાં નાખો.
કાગડાભાઈ તો એના એ જ રહ્યા, વળી આનંદથી સૂરમાં ગાવાનું શરૂ કર્યું. કૂણા કાન વિધાવીએ છીએ ભાઈ, કૂણા કાન વિધાવીએ છીએ. કંટાળેલા રાજાએ કાગડાને દુઃખને બદલે સુખ આપવાનું નક્કી કર્યું. જાઓ, આને આંબાની ડાળે ટહુકા કરતી કોયલની બાજુમાં પાંજરે પૂરી મૂકી દો. કાગડાભાઈને તો તે પણ સવળું પડ્યું. ખુશ થઈને ગાવા લાગ્યું, કોયલના ટહુકા સાંભળીએ છીએ ભાઈ, કોયલના ટહુકા સાંભળીએ છીએ. જાઓ, એને ખીરમાં નવડાવો. પછી કાગડાને ખીર ભરેલા વાસણમાં રાખ્યો. કાગડો તો ગાય છે, મીઠી ખીર ખાઈએ છીએ ભાઈ, મીઠી ખીર ખાઈએ છીએ ભાઈ. આ કાગડો કોઈ રીતે દુઃખી થાય તેમ લાગતું નથી. જાઓ, તેને છપરા પર ફેંકી દો. રાજાએ કાગડાને દુઃખી કરવા ઘણા પ્રયાસો કર્યા, પણ દુઃખી થાય તે બીજા. છાપરા પર બેઠા બેઠા કાગડાએ તો ગાયું કે હવે અમે આઝાદ છીએ ભાઈ, હવે અમે આઝાદ છીએ. જેને દુઃખી ન જ થવું હોય તેને કોઈ પરાણે દુઃખી કરી શકતો નથી. આવી રીતે આ શ્લોકમાં સમજાવવામાં આવ્યું છે, સુખ દુઃખ, લાભ હાનિ, જય પરાજયને સમાન સમજીને પછી યુદ્ધને માટે તૈયાર થા. એ પ્રમાણે યુદ્ધ કરવાથી તું પાપને પામીશ નહીં. આવું સરસ આ વાર્તામાં વર્ણવવામાં આવ્યું છે. ભગવદ્ ગીતાના અધ્યાય બીજાનો 38મો શ્લોક હતો. આના પછી આપણે વાત કરીશું કોને કહેવાય સ્થિર પ્રજ્ઞ, કોને કહેવાય છે. તો આમાં આપણે ભગવદ્ ગીતાના ઘણા બધા શ્લોકની વાત કરવાની છે. તો આ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તમારો આભાર અને તમે આગલા પણ વિડીયો જોજો કે જેથી તમે ભગવદ્ ગીતાનું મહત્ત્વને સમજી શકો.